પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જારુસા ગામ ખાતે રાતડિયા ભરવાડ પરિવાર દ્વારા માતાજીનો યજ્ઞ અને બ્લડ કેમ્પ યોજાયો હતો જારુસા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શક્તિ માતાજીના મંદિર ખાતે પ્રથમ પાઠોત્સવ ચંડી યજ્ઞ સમસ્ત ગુજરાત રાતડિયા પરિવાર તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાધુ સંતો બ્રાહ્મણો અને સમગ્ર ગુજરાતની અંદર વસતા રાતડિયા પરિવાર ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને ભવિષ્ય સાથે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે આ પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા કે જેમાં દિનેશભાઈ ભરવાડ રાધનપુર શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ અને ચીકાભાઈ રબારી પ્રદેશ માલધારી સદસ્ય કરશનભાઈ રાતડિયા રાજકોટ ગોવાભાઈ રાતડિયા છાણિયાથર

આજે યજ્ઞ અને બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો હતો તેમાં બોટલ આશરે પચાસ જેવો થયેલી છે લોહીની અને હજુ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે હજુ પણ ભરવાડ સમાજમાં અને એમાં રાત્રડિયા પરિવાર આયોજિત પ્રથમ પાઠોત્સમાં વધારે વધારે લોકો જોડાય અને આનો લાભ લે એવી સમસ્ત ગુજરાત રાત્રડિયા પરિવાર વતી આપ સર્વે ભક્તોને આજના કેમ્પમાં આમંત્રણ છે અને આજનું આયોજનમાં હવાન યજ્ઞ અને રાખેલ હતું અને પવિત્ર પ્રસાદ લઈ અને પુણ્ય ઉપર સૌ ધરાવતા ભક્તોજનો પવિત્ર થયા અસ્તુ જય મા શક્તિ ધારુસાવાડી જય મા શક્તિ જય દ્વારકાધીશ જય વાડીના તમારું નામ મારું નામ રાતડીયા ગોવાભાઈ વાલાભાઈ પરિવાર આઠસો દસ વર્ષે એની આ બીજી પૂર્ણતિથિ ઉજવી રહ્યા છે એની અંદર ચારુસિયા બ્રાહ્મણ તાતડિયા ભરવાડ આલસીકા રાણા અને એવા વગેરે રજપૂતો આ ગોઠની અંદર આઠસો દસ વર્ષ પહેલાં જ્યારે કંકાવટી નગરી હતી ત્યારે અહીંયાથી બધા વિફુટા પડ્યા હતા અને મા શક્તિમાની કૃપાથી હવે આ માની દયા થઈ તો ત્રણેય પરિવાર અને જે કોઈ આ ગોઠની અંદર રહેતા હતા એ બધા ભેગા મળી અને અમે સંપી અને આવા ધર્મ કાર્ય કરીએ છીએ અને ગાયને ઘાસ પણ નખાય છે રાતડીયા પરિવાર સદવ પણ ચલાવે છે કોઈ આવે એને ટુકડો પણ મળે છે અહીંયા બાજુની અંદર ઝારોશિયા પરિવારની વેરાય માતા પણ બિરાજમાન છે બાજુમાં મેલડી માતાનું મંદિર છે એમડીપી દાદા પણ અહીંયા બિરાજમાન છે અને બાજુમાં ઈષ્ટદેવ શંકર ભગવાન અમારા બિરાજમાન છે એટલે આવું અમારા શુભ કાર્ય ઝારુસિયા પરિવાર ઝારુસિયા રાતડિયા પરિવાર હાલસિકા રાણા અને આવા વગેરે રાજપૂતો બધા ભેગા મળી અને આવા અમે સારા સારા કાર્ય કરી અને માતાજી માતાજી અમારા ઉપર શક્તિમય ખૂબ પ્રેરણા કરી છે અને રાતડીયા પરિવારને માતાજી ખૂબ સુખી રાખે એવા પરિવારથી હું બ્રાહ્મણ તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું લાભશંકરભાઈ ગિધરભાઈ ઝારુસિયા સાથે પાટણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ